નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સીએમના કાર્યક્રમને લઈને ખેડૂત આગેવાનની અટકાયત. ધાનેરા, lakhni, vav સહિત અન્ય તાલુકાના ખેડૂત આગેવાન કરવાના હતા રજૂઆત. જિલ્લામાં સિંચાઈના પાણી મુદ્દે ખેડૂત આગેવાનોએ આવેદનપત્ર આપવાનો બનાવ્યો હતો કાર્યક્રમ. આજે દાંતીવાડાના ચોડુંગરી ગામે જળ સંચયના કાર્યક્રમનો પ્રારંભ થશે. ગુજરાત સીએમ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ તેમજ વિધાનસભા અધ્યક્ષની હાજરીમાં કાર્યક્રમ થશે. પાલનપુરમાં સરહદી વિસ્તારના ગામડાઓ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પાંચ દિવસથી ધરોઈનું પાણી બંધ રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોને પીવાનું પાણી મેળવવા લાઇનમાં ઊભું રહેવાની નોબત આવી પડી છે. ધરોઈનું પાણી બંધ રહેતા લોકો પૈસા ખર્ચીને ટેન્કરનું પાણી લેવા મજબૂર બન્યા છે. જળસંકટથી શહેરમાં પાણીનો વેપાર કરતા સપ્લાયરોને બખા પડ્યા છે. પાલનપુરમાં ટેન્કર રાજથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. Tharad તાલુકાના કરણપુરા ગામમાં શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ પ્રસંગે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાતના પ્રખ્યાત લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ લોક ડાયરાની રમઝટ બોલાવી હતી. શ્રોતાઓએ તેમની પ્રસ્તુતિ દરમિયાન નોટોનો વરસાદ વરસાવ્યો હતો, જે રૂપિયા ગૌશાળાના લાભાર્થે ઉપયોગમાં લેવાયા આવશે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર. નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લામાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ અનુસાર એકત્રીસ મે બે હજાર પચીસના રોજ સિવિલ ડિફેન્સ અંતર્ગત ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યા મુજબ, સરહદી વિસ્તાર નડાબેટ ખાતે સાંજે પાંચ કલાકે મોક ડ્રીલ યોજાશે. vav અને suigam તાલુકાના તમામ ગામડાઓમાં સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર દરમિયાન સંપૂર્ણ બ્લેકઆઉટ રહેશે. આ સમયગાળા દરમિયાન સ્ટ્રીટ લાઇટ, હોર્ડિંગ્સ, દુકાનો અને ઘરમાં પણ લાઇટ બંધ રાખવાની રહેશે. banaskantha એલસીબી પોલીસે માવસારી વિસ્તારમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતી ક્રેટા કાર ઝડપી પાડી છે. પોલીસે કાર નંબર જીજે ઝીરો સાત ડીએફ છાસઠ બત્રીસમાંથી છસો ચાર બોટલ વિદેશી દારૂ અને બિયર જપ્ત કર્યા છે. આ દારૂની કિંમત પાંચ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયા છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબી પોલીસ સ્ટાફ suigam અને માવસર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. બાતમીના આધારે પોલીસે ક્રેટા કારનો પીછો કર્યો હતો. ગામડી ગામ નજીક નાકાબંધી દરમિયાન કારને રોકવામાં આવી હતી.
tharad તાલુકાના કરણપુરા ગામમાં શ્રી રડકેશ્વર મહાદેવનો પંચકુંડીય મહારુદ્ર યજ્ઞ યોજાયો છે. શિવ પરિવારના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો ભક્તોએ કથાનું રસપાન કર્યું હતું. જેઠ સુદ ત્રીજ શુક્રવાર તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રાતઃ પૂજન બાદ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતી લોકપ્રિય ગાયિકા ભારતી ચૌધરીએ શોભાયાત્રા દરમિયાન શિવ મહિમાનું ગાયન કર્યું હતું. તેમના મધુર કંઠે ગવાયેલા શિવ મહિમાથી ભક્તો મંત્રમુગ્ધ થયા હતા. patan રોડ પર kankrej તાલુકાના ઉમરી પાસે એક ડમ્પર shihori થી Patan dumper number G J zero પાંચ બી એક્સ ત્યાસી સત્તાવન જઈ રહ્યું હતું, જેના ચાલકે ઉમરી ગામના રેલવેના પુલ પાસે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઉમરી ગામ પાસે રેલવે નાળા નીચે ડિવાઈડર સાથે અથડાતા ડમ્પરના ડ્રાઈવર ઠાકોર પથુજી ઉંદાજી, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી ભેમાડા, તાલુકો દાંતાને હાથે પગે ઈજાઓ થતાં એકસો આઠ દ્વારા shihori રેફરલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે આગળ ખસેડાયા હતા. અકસ્માતને લઈને રેલવેનું એક ભાગનું નાળું બ્લોક થતાં વાહન ચાલકો અવરજવરમાં ટ્રાફિકની સમસ્યા થવા પામી હતી અને ડમ્પરનો આગળનો ભાગ ભાંગી જવા પામ્યો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
palanpur થી અમદાવાદ હાઈવે પર આવેલા કાણોદર નજીક ઉમરદશી નદી પર બ્રિજના કામને લઈને જૂના બ્રિજ પર આવતા જતા વાહનો માટે વન વે માર્ગ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા એક ટ્રક ચાલક ઘાયલ થતા અકસ્માત સર્જનાર ચાલક ટ્રક મૂકીને ફરાર થયો હતો. અહીં ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લઈને દોડી આવેલી પોલીસે ટ્રાફિક જામ પર માંડ અંકુશ મેળવ્યો હતો. palanpur અમદાવાદ હાઈવે પર ભારે વાહનોથી રાત દિવસ ધમધમતો રહે છે. આ માર્ગ પર જગાણા, કાણોદર, ઉમરદશી નદી અને છાપી હાઈવે પર ચાર જગ્યાએ ઓવરબ્રિજ બનાવવાનું કામ ચાલી રહ્યું હોવાથી કેટલીક જગ્યાએ વાહનો માટે વન વે માર્ગ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ વાહનોની તેજ રફતારને લઈને દિન પ્રતિદિન નાના મોટા અકસ્માતો સર્જાતા રહે છે. patan શહેરમાં બુધવારે મધ્યરાત્રિ એક કલાક દરમિયાન બે ઇંચ વરસાદ ખાબકતા શહેરના નીચાણવાળા વિસ્તાર સહિત રેલવે ગરનાળામાં પાણી ભરાયા હતા. સવારે ગરનાળું પાણીમાં ગરકાવ હોવાથી વાહન ચાલકો પસાર થવા અંદર ફસાતા મુશ્કેલીમાં મુકાયા હતા. વાહન ચાલકોને દૂર આવેલા બીજા રેલવે અંડરપાસનો ઉપયોગ કરી અવરજવર કરતા ત્યાં પણ પાણી ભરાયું હોવાથી ટ્રાફિક જામ સર્જાયું હતું. પ્રથમ વરસાદ બાદ શહેરમાં રેલવે ગરનાળા બહાર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડતા પાલિકા સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
માનનીય મુખ્યમંત્રી આજે banaskantha જિલ્લામાં આવતા ખેડૂત આગેવાન તરીકે રજૂઆત. સુજલામ સુફલામ યોજના હેઠળ patan અને banaskantha બોર્ડર પર જે આડબંધ બાંધવામાં આવી રહ્યો છે તે તાત્કાલિક બંધ કરાવો, સુજલામ સુફલામ યોજના કાયમી બનાવવી અને સતત ચાલુ રહે તેવી વ્યવસ્થા કરાવી, ભારતમાલા માર્ગ યોજનાથી અસરગ્રસ્ત ખેડૂતોને બે હજાર પચીસની જંત્રી મુજબ વળતર આપવામાં આવવું જોઈએ જેવા મુદ્દાઓથી રજૂઆત કરવા જઈ રહ્યા હતા, ત્યારે પોલીસ વડા deesa હાઈવે ઉપર ખેડૂત આગેવાન અમરાભાઈ આર ચૌધરી અને જીવાભાઈ ચૌધરીની અટકાયત કરવામાં આવી હતી. પંજાબ રાજ્યના લંબી મત વિસ્તાર નજીક સિંઘેવેલા કુતુહેવાલા ગામના ખેતરોમાં આવેલી ફટાકડાની ફેક્ટરીમાં ગત મોડી રાત્રે જોરદાર ધમાકો થતાં અનેક લોકો ઘાયલ થવા પામેલા છે. મળતી માહિતી મુજબ આ વિસ્ફોટકમાં સત્યાવીસ શ્રમિક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે અને ચારથી વધુના મોત નીપજ્યા છે. ઇજાગ્રસ્તોને બઠિંડા એમ્સ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. વિસ્ફોટના કારણે બે માળની ફેક્ટરીની ઇમારત પળવારમાં જ ધ્વસ્ત થઈ ગઈ હતી. ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટનો અવાજ અનેક કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો.